અંકલેશ્વરમાં દબાણ હટાવવાની કાર્યવાહી, દબાણકર્તાઓમાં મચ્યો ખળભળાટ. અંકલેશ્વરમાં વહીવટીતંત્ર દ્વારા ગેરકાયદેસર દબાણો સામે સખત પગલાં ભરાયા હતા. મુખ્ય માર્ગને અડીને આવેલા દબાણોને દૂર કરવાની ઝુંબેશ શરૂ થતાં દબાણકર્તાઓમાં અફરાતફરીનો માહોલ સર્જાયો. શહેરના એશિયાડ નગરથી રેલવે સ્ટેશન સુધીના માર્ગ પર ગેરકાયદેસર રીતે ઊભા કરાયેલા ઢાબા, પથારા અને સ્ટ્રક્ચરોને તંત્રએ તોડક કાર્યવાહી કરીને દૂર કરી દીધા. ભારે ટ્રાફિકની સમસ્યાના કારણે તંત્ર પાસે ફરિયાદોનો ઢગલો લાગતા અંતે આ પગલું ભરાયું છે. આ કામગીરી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ઘટના સ્થળ ઉપર મામલતદાર કરણસિંહ રાજપૂત, ચીફ ઓફિસર કેશવ કલોડિયા અને અન્ય અધિકારીઓ હાજર રહ્યા અને કામગીરી પર નજર રાખી હતી. તંત્રનું કહેવું છે કે આવનારા સમયમાં પણ આવા ગેરકાયદેસર દબાણોને નિયંત્રણમાં લેવા માટે તટસ્થ અને નિયમિત કાર્યવાહી ચાલુ રહેશે.
આજે અંકલેશ્વર તાલુકા વહીવટી તંત્ર દ્વારા, જેમાં રેવન્યુ, પોલીસ ડિપાર્ટમેન્ટ અને નગરપાલિકા દ્વારા જે જાહેર રસ્તા ઉપર દબાણ છે એ દબાણો હટાવવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ દબાણ અંતર્ગત રેલવે સ્ટેશનથી ત્રણ રસ્તા, ત્રણ રસ્તાથી ઓએનજીસી અને ત્રણ રસ્તાથી એશિયા નગર સુધી જે જાહેર રસ્તા ઉપર દબાણ કરેલા છે એમને આજે હટાવવામાં આવશે અને આ ઝુંબેશ છે સમયાંતરે ચાલુ રહેશે.
સાહેબ, હું શેખ હનીફભાઈ મારું નામ છે. હું કોમલ પાર્ક 6Bમાં રહું છું. મારું આ મકાનની અમારી પાછળનો અમારો દાવો ચાલતો હતો કોર્ટની અંદર, હજુ એનો કોઈ જજમેન્ટ આવેલો નથી અને દાવો અમારે એ લોકોએ ખારીજ કરી અને આજે અચાનક ન અમને નોટિસ મળેલી છે, ન કોઈ આગળથી જાણકારી કરેલી છે. અચાનક હમણાં આવીને મને સવારે હમણાં મારા પડોશીનો ફોન આવ્યો કે બધા જેસીબી લઈને તોડવા આવેલા છે. તો હું અત્યારે આવ્યો તો મારું બધું નુકસાન કર્યું અને મારું મકાનને આખું તે તોડીને એને નેસ્ત નાબૂદ કરી દીધું. ઘણું બધું નુકસાન કરી નાખેલું છે મારું.